નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે ફરીથી bitcoin ની અંદર એક લાઈવ વીડિયો રેકોર્ડ કરવાના છીએ ટ્રેડિંગ કરીને, અને એ પણ પેપર ટ્રેડિંગ આપણે કરીએ છીએ, આપણને ખબર જ છે. હવે અત્યારે તમે અહીંયા જોઈ રહ્યો છો, આપણે bitcoin ની અંદર એક માર્કેટે સ્ટ્રોંગ મોમેન્ટમ આપ્યું, ત્યાર પછી અહીંયા એક ડબલ ટોપ અથવા તો એમ પેટર્ન જે પણ કહો એ પેટર્ન બનાવીને અહીંથી આ નેકલાઇન બ્રેક કરી દીધી છે. ત્યાર પછી એક સ્ટ્રોંગ મોમેન્ટમ આપ્યું છે, ત્યાર પછી એક પુલબેક લઈને ફરીથી આ એક મોમેન્ટમ આપ્યું છે અહીંથી બ્રેક કરીને. આ પણ એક સપોર્ટ ઝોન હતું, એને પણ બ્રેક કરી દીધું છે. એક અહીંયા આ નાનું એવું સપોર્ટ ઝોન છે, જે બોક્સ મેં ડ્રો કરેલું છે, એક સપોર્ટ ઝોન તરીકે કામ કરી રહ્યું છે અત્યારે. તો હવે આપણે એક એક સ્કેલ્પ કરી શકીએ છીએ. મોટો ટાર્ગેટ આપણે નહીં રાખીએ અત્યારે, કેમ કે મોમેન્ટમ ઓલરેડી થઈ ગયું છે. એક સ્કેલ્પ તરીકેનો આપણને ટ્રેડ મળી શકે એમ છે. તો આ કેન્ડલ જ્યારે ક્રોસ કરશે, આ લેવલ ક્રોસ કરશે, તો આપણે અહીંયા ટ્રેડ એક ઇનિશિએટ કરીશું અને આપણો ટાર્ગેટ છે આ કેન્ડલ સુધીનો રહેવો જોઈએ, અહીંયા સુધીનો આપણો ટાર્ગેટ રહેશે. પણ આ લેવલ ક્રોસ કરશે તો, કેમ કે અહીંથી થોડુંક સ્ટ્રોંગ મોમેન્ટમ, જો સ્ટ્રોંગ કેન્ડલ ક્લોઝ થશે તો અહીંથી આપણે એક બાઇંગ સાઈડનો ટ્રેડ પણ અહીંયા સુધી એક લઈ શકશું. તો જોઈએ આ કેન્ડલ કઈ રીતના ક્લોઝ થાય છે. બે મિનિટની વાર છે, તો આ કેન્ડલ કઈ રીતના ક્લોઝ થાય છે ત્યાર પછી આપણે વિચારીએ કે આપણે શું કરવું, કેમ કે આ એક બાઇંગ ઝોન પણ છે, કેમ કે અહીંથી પહેલા પણ સ્ટ્રોંગ મોમેન્ટમ આપેલું છે, એટલે આ બોક્સ આપણે અહીંયા ડ્રો કરેલું છે. તો હવે જ્યારે પણ અહીંથી એક સ્ટ્રોંગ કેન્ડલ બને અને તેને ક્રોસ કરતું હશે માર્કેટ આ લેવલને, તો આ ક્રોસ કરતા ટાઈમે આપણે એક ટ્રેડ લઈ શકીએ છીએ અને આપણો ટાર્ગેટ છે અહીંયા સુધીનો બની શકે છે અને સ્ટોપ લોસ છે આની નીચેનો આપણે રાખી દઈશું. અને જો આ લેવલ અહીંથી નીચે ક્રોસ કરશે, અહીંથી આ નીચે ક્રોસ કરશે તો નીચેનો એક પણ ટ્રેડ આપણને મળી શકે છે, એનો આપણે ટાર્ગેટ છે અહીંયા સુધીનો રાખીશું. તો આ એક સ્કેલ્પ આપણને મળશે અને અહીંયા પણ એક સ્કેલ્પ મળી શકે છે, કેમ કે માર્કેટ ઉપરથી નીચે આવી રહ્યું છે, લોઅર લો બનાવી રહ્યું છે. હવે અહીંથી જોઈએ આ સેજ ઉપર જઈને જો આ નેકલાઇન બ્રેક કરશે તો અહીંથી આપણને એક ડાઉન સાઈડનો ટ્રેડ મળશે, અથવા તો એક રિવર્સલ ટ્રેડ પણ અહીંથી મળી શકે છે. જો અહીંયા સ્ટ્રોંગ કેન્ડલ ક્લોઝ કરે છે તો અહીંયા સુધીના ટાર્ગેટ તરીકે આપણે એક ટ્રેડ લઈ શકીએ છીએ. અને મેન અત્યારે આપણે જે વીડિયો રેકોર્ડ કરી રહ્યા છે એમ સાયકોલોજી આપણે આમાં બિલ્ડ નથી થતી, કેમ કે આપણે પેપર ટ્રેડિંગ કરીએ છીએ તો આપણે આ ઇમોશન્સ આમાં ઇન્વોલ્વ નથી હોતા. પણ મેન આપણે પ્રાઇઝ એક્શન જો આવું કોઈ જોવા મળે છે તો એમાંથી આપણને કંઈક શીખવા મળે છે કે ગમે ત્યારે આવું કંઈ સિનારીઓ બને તો આપણે આ રીતનું ટ્રેડ કરી શકીએ છીએ. અત્યારે બે સાઈડના સિનારીઓ આપણને જોવા મળી રહ્યા છે, એક બાય સાઈડની એન્ટ્રી પણ મળી શકે છે અને એક સેલ સાઈડની એન્ટ્રી પણ મળી શકે છે. આ કેન્ડલ વધારે પડતી સ્ટ્રોંગ બની જશે તો પછી આપણો ટ્રેડ ફેલ થઈ જશે, પછી અહીંયા ટ્રેડ લઈને કંઈ ફાયદો નથી, કેમ કે આપણો ટાર્ગેટ લેવલ છે એકદમ નજીક આવી જશે, તો વધારે પડતો આપણને પોઈન્ટ આમાં મળશે નહીં અને સ્ટોપ લોસ લેવલ છે એ થોડુંક મોટું થઈ જશે, તો રિસ્ક ટુ રિવોર્ડ રેશિયો છે એ ફિટ બેસતો નથી, તો પછી ટ્રેડ લેવો જોઈએ નહીં. તો જોઈએ હવે આ કેન્ડલ કઈ રીતની ક્લોઝ કરે છે, ત્યાર પછી આપણે કંઈક વિચારીશું કેટલા પોઈન્ટનો આપણને ટાર્ગેટ મળે છે, કેટલા પોઈન્ટનો સ્ટોપ લોસ હિટ થઈ છે.
તો મિત્રો જોઈ રહ્યા છો આ કેન્ડલ છે એ બહુ વધારે પડતી સ્ટ્રોંગ બની ગઈ છે અને આપણું ટાર્ગેટ લેવલ છે એની પાસે આવી ગઈ છે અને સ્ટોપલોસ જોઈએ તો વધારે પડતો મોટો થઈ જાય છે, એટલે આપણે હવે બાઇંગ સાઈડનો ટ્રેડ માટે થોડોક વેઇટ કરવો પડશે. જ્યારે આ લેવલને ક્રોસ કરશે અથવા તો અહીંયા ઈએમએ ઉપર આપણને કોઈ સ્ટ્રોંગ કેન્ડલ જોવા મળે છે અને ઈએમએનું ડાયરેક્શન અત્યારે તો જોવો તો સાઇડ વેવ ડાયરેક્શન છે, ઈએમએ થોડાક ટ્રેન્ડિંગ આપણને જોવા મળે આવી રીતે, ત્યાર પછી જો કોઈ ઉપર કેન્ડલ આવી રીતના બનાવે છે તો ત્યારે આપણે એન્ટ્રી લઈ શકીએ છીએ. તો જોઈએ હવે અહીંથી કઈ રીતના આ કેન્ડલ ક્લોઝ કરે છે, ત્યાર પછી આપણે જો કોઈ ટ્રેડ મળી શકે એમ હશે તો ટ્રેડ લઈશું. તો મિત્રો અત્યારે તમે જોઈ રહ્યા છો આ કેન્ડલ છે ઈએમએ થી કેટલું મસ્ત રીતે રિજેક્શન લઈ રહ્યું છે. આ જે બ્લુ કલરની લાઈન તમને દેખાય છે ટ્વેન્ટી પીરિયડની ઈએમએ છે અને રેડ કલરની લાઈન છે એ એટ પીરિયડની ઈએમએ છે. ત્યાંથી અત્યારે આ કેન્ડલ છે એ થોડુંક રિજેક્શન લઈ રહ્યું હતું. આ જે ઈએમએ છે આપણે વાત કરેલી છે આગળ વિડીયો બનાવેલા છે એમાં કે ઈએમએ છે એ સપોર્ટ અને રેઝિસ્ટન્સનું કામ સારું કરી શકે છે શોર્ટ ટર્મમાં અથવા તો લોંગ ટર્મમાં. ઈએમએનો જો તમે લેન્થ વધારી દેશો તો લોંગ ટર્મમાં પણ સારું કામ કરે છે. તમે જે ટાઈમ ફ્રેમમાં યુઝ કરો છો એ પ્રમાણે તમારે ઈએમએની લેન્થ રાખવાની હોય છે. તો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે અહીંથી આ કેન્ડલ છે ઈએમએ પરથી જ રિજેક્શન લઈ રહ્યું છે. અહીંયા પણ તમે જોઈ શકો છો કે ઈએમએ પરથી રિજેક્શન આપીને અહીંથી આપણે એન્ટ્રી એક બનતી હતી, તો અહીંથી આપણને કેટલું સારું મોમેન્ટમ એક આપેલું છે આ સપોર્ટ લેવલ સુધી. અહીંયા ગ્રીન કેન્ડલ અને આ રેડ કેન્ડલનું રિજેક્શન છે, ત્યાં આપણે એક સપોર્ટ લેવલ ડ્રો કરેલું છે. આ બોક્સેથી જ અત્યારે ગ્રીન કેન્ડલ બનાવેલી છે. તો હવે જોઈએ અહીંથી કેન્ડલ કઈ રીતના ક્લોઝ કરે છે અને ક્રોસ કરી શકે છે કે નહીં આ લેવલને, અથવા તો અહીંથી રિવર્સ થઈ જાય છે. પણ હવે રિવર્સ થશે ને તો પણ આપણે ટ્રેડ લેવાનો થાય તો એ ટ્રેડ છે આની નીચે જ લેવાનો થશે, કેમ કે અહીંયા વચ્ચે ક્યાંય એન્ટ્રી બનવાની કોઈ લોજિક બનતું નથી. આ કેન્ડલ જો ક્લોઝ થશે સ્ટ્રોંગમાં તો અહીંથી આપણે એક બાઇંગ સાઈડનો ટ્રેડ લઈ શકીએ છીએ. આપણો ટાર્ગેટ છે એ અહીંયા સુધીનો ક્યાંકનો રાખી શકીએ છીએ. પણ આ એક રિસ્કી ટ્રેડ થઈ જશે, કેમ કે અહીંથી એક રિજેક્શન લેવલ છે, અહીંથી રિજેક્શન મળેલું છે બહુ સ્ટ્રોંગ, અહીંથી પણ સ્ટ્રોંગ રિજેક્શન મળેલા છે. તો આ બધા અત્યારે છે એ રેઝિસ્ટન્સના કામ કરી શકે છે. પણ જો સ્ટ્રોંગ કેન્ડલ અહીંથી ક્લોઝ થશે તો અહીંયા એક બાઇંગ ઝોન પરથી સ્ટ્રોંગ મોમેન્ટમ આપણને મળેલું છે, એ રીતનું મોમેન્ટમ આપણે અહીંયા સુધીનો એક ટાર્ગેટ રાખી શકીએ છીએ અથવા તો આ પીવોટ સુધીનો આપણો ટાર્ગેટ રાખી શકીએ. તો જોઈએ આ કેન્ડલ કઈ રીતના ક્લોઝ થાય છે, ત્યાર પછી નક્કી કરીએ કે અહીંથી ટ્રેડ લેવો કે ના લેવો. અને આપણો સ્ટોપ લોસ પણ અહીંયા નાનો થઈ જશે. આ કેન્ડલનો લો છે ત્યાં સુધીનો આપણે સ્ટોપ લોસ રાખી દઈશું અને આ ટાર્ગેટ છે અહીંયા સુધીનો આપણે રાખી શકીશું. જો આપણે રિસ્કી ટ્રેડ છે પણ મોમેન્ટમ સારું મળે છે એટલા માટે કદાચ આપણો ટાર્ગેટ પણ આપણને અહીંયા સુધીનો મળી શકે છે. પણ આ કેન્ડલ ક્લોઝ થાય ત્યાં સુધીનો આપણી રાહ જોવી પડશે. કદાચ એવું પણ બની શકે કે આની જેમ આ કેન્ડલની જેમ રિવર્સ પણ આખી આ કેન્ડલ થઈ શકે છે. તો જોઈએ આ કેન્ડલ ક્લોઝ થવામાં હવે થોડોક જ ટાઈમ બાકી છે, ત્યાં સુધી આપણે વેઇટ કરીએ અને વધારે સ્ટ્રોંગ મોમેન્ટમ થઈ જશે આ કેન્ડલમાં, આની જેમ મોટી કેન્ડલ બની જશે તો ફરીથી આપણે વેઇટ કરવો પડશે, અથવા તો સ્ટોપ લોસ છે આનો હાફ સ્ટોપ લોસ રાખવો પડશે, કેમ કે એટલો મોટો સ્ટોપ લોસ અને ટાર્ગેટ નાનો થાય તો એ રીતનો રિસ્ક ટુ રિવોર્ડ રેશિયો કોઈ દી કામ કરતો નથી. એ રીતે આપણે ટ્રેડ ના લઈ શકાય. તો આનો હાફ છે આપણે સ્ટોપ લોસ રાખી શકીએ છીએ, અથવા તો આ લેવલ છે તો આ લેવલ સુધીનો આપણે સ્ટોપ લોસ રાખી શકીએ છીએ. તો જોઈએ આ કેન્ડલ કઈ રીતના ક્લોઝ થાય છે, ત્યાર પછી આપણે ટ્રેડ નક્કી કરીએ કે ટ્રેડ ક્યાંથી લેવો અને કઈ રીતના લેવો. લગભગ જો આ કેન્ડલ સ્ટ્રોંગ મોમેન્ટમમાં ક્લોઝ થશે તો અહીંથી આપણે એક ટ્રેડ બનાવી શકશું. આ એક ઇનડિસાઇઝિંગ કેન્ડલ છે, થોડીક સ્ટ્રોંગ કેન્ડલ છે, વધારે પડતી સ્ટ્રોંગ કેન્ડલ ક્લોઝ નથી થઈ, પણ આને આ ક્રોસ કરશે તો અહીંથી એક ટ્રેડ આપણો બની શકે છે. તો આ કેન્ડલનો હાઈ શું છે? છાસઠ હજાર એકસો ને છ્યાસીનો આપણે લિમિટ પ્રાઇસમાં એન્ટ્રી પ્રાઇસ મૂકી દઈએ તો ત્યાંથી આપણને એન્ટ્રી મળી શકે. તો આપણે ટોપ લિમિટમાં આપણે અત્યારે એન્ટ્રી લેવાની છે. તો આનો હાઈ હતો છાસઠ હજાર એકસો ને છ્યાસીનો, તો છાસઠ હજાર એકસો ને છ્યાસી આપણી એન્ટ્રી રાખી દઈએ આપણે. અહીંયા આપણને એન્ટ્રી મળી જાય તો આપણો સ્ટોપ લોસ છે આ ઈએમએ પાસે ગમે ત્યાં સેટ કરી દઈશું. અત્યારે આપણે બાઇંગ એન્ટ્રી માટે સ્ટોપ લિમિટમાં ઓર્ડર મૂકી દીધો છે. ત્યાર પછી જો ઓર્ડર એક્ઝિક્યુટ થઈ જશે તો આપણે ટાર્ગેટ પણ અહીંયા સુધીનો સેટ કરી દઈશું ત્રણસો ને અઠ્ઠાવન સુધીનો. તો એકસો છ્યાસીનો આપણો એન્ટ્રી પોઈન્ટ રહેશે અને ત્રણસો ને પાસઠ ત્રણસો ને અડસઠ સુધીનો આપણો ટાર્ગેટ રહેશે અને સ્ટોપ લોસ છે એકદમ મિનિમમ થઈ જશે. પણ અહીંથી જો આની જેમ રિજેક્શન લઈ લેશે તો પછી આપણે ડાઉન સાઈડ આવે ત્યાં સુધી આપણે વેઇટ કરવો પડશે કે અહીંથી કઈ રીતનું મોમેન્ટમ કરે છે, ત્યાં સુધી આપણે વેઇટ કરીએ. એન્ટ્રી મળે તો પણ ભલે અને બાકી અહીંથી રિવર્સ થઈ જાય તો જોઈએ કે પછી આ રીતનું એક પુલબેક લઈને ફરીથી અહીંથી ક્રોસ કરતું હોય તો ત્યારે પણ આપણને એક એન્ટ્રી મળી શકે, અથવા તો આ પૂરેપૂરું રિવર્સ થઈ જાય આવી રીતના અને પછી અહીંયા ક્રોસ કરતું હોય તો અહીંથી પણ આપણને એક એન્ટ્રી મળી શકે છે. તો બંને સાઈડ એક એન્ટ્રી મળશે, પણ અહીંયા થોડો વેઇટ કરવો પડશે. આ એક કન્સોલિડેશન એરિયા છે. ચલો આપણો ટ્રેડ તો એક્ઝિક્યુટ થઈ ગયો છે અત્યારે અને આમાં આપણને આઠ ડોલરનો અત્યારે પ્રોફિટ પણ બતાવી રહ્યો છે. તો હવે પહેલા સૌથી પહેલા આપણે સ્ટોપ લોસ સેટ કરી દઈએ. સ્ટોપ લોસ આપણે નાનો જ રાખવાનો છે, તો છાસઠ હજાર એકસો ને સાતનો સ્ટોપ લોસ રાખીએ, કેમ કે અહીંયા ઈએમએ પણ છે તો ઈએમએ ને સહેજ નીચેનો સ્ટોપ લોસ રાખી દઈએ. સ્ટોપ લોસ સેટ કરી દઈએ ત્યાર પછી ટાર્ગેટ પણ સેટ કરી દઈએ સાથોસાથ. તો ટાર્ગેટ છે અત્યારે આપણે ત્રણસો ને પાસઠનો છાસઠ હજાર એક છાસઠ હજાર ત્રણસો ને પાસઠનો આપણે સ્ટોપ લોસ સોરી ટાર્ગેટ રાખી દઈએ અને સ્ટોપ લોસ છે એ આપણો આ ઈએમએની નીચે એટલે કે છાસઠ હજાર એકસોનો સ્ટોપ લોસ રાખી દઈએ. તો સૌથી પહેલાં આપણે સ્ટોપ લોસ સેટ કરી દઈએ છાસઠ હજાર ને એકસોનો, એટલે આપણે આમાં છ્યાસી પોઈન્ટનો માત્ર સ્ટોપ લોસ રહેશે.
સ્ટોપલોસ સેટ થઈ ગયો છે. હવે ટાર્ગેટ પણ અહીંયા આપણે સેટ કરી દઈએ, ત્રણસો ને અડસઠ, છાસઠ હજાર ત્રણસો ને અડસઠનો આપણે ટાર્ગેટ પણ સેટ કરી દઈએ. ત્યાર પછી જોઈએ માર્કેટ જો વધારે પડતો સ્ટ્રોંગ મોમેન્ટમથી ઉપર જશે તો આપણે ટાર્ગેટને ઉપર ખસેડી લેશું અને સ્ટોપ લોસને પણ ટ્રેલ કરી લેશું. ત્યાં સુધી આ કેન્ડલ કઈ રીતના ક્લોઝ થાય છે એ આપણે જોઈએ. તો ત્રણસો ને અડસઠનો આપણે ટાર્ગેટ રાખવાનો હતો, તો છાસઠ હજાર ત્રણસો ને અડસઠનો આપણે ટાર્ગેટ રાખી દઈએ. તો આપણો ટાર્ગેટ પણ સેટ થઈ ગયો છે. એકસો ને અઠ્યોતેર પોઈન્ટનો આપણો ટાર્ગેટ છે અને નેવ્યાસી પોઈન્ટનો આપણો સ્ટોપ લોસ છે. હવે આ કેન્ડલ કઈ રીતના ક્લોઝ કરે છે એ આપણે આગળ જોઈએ. હવે અહીંથી રિજેક્શન લેવાના ચાન્સ તો આ કેન્ડલ ઉપરથી પણ છે, કેમ કે આ બધા રિજેક્શન લેવલ તરીકે જ કામ કરી શકે છે. પણ અહીંથી એક સ્ટ્રોંગ મોમેન્ટમ કરીને ઉપર ગયું છે તો ચાન્સ રહે છે કે ઉપર સુધી જઈ શકે અને આપણો ટાર્ગેટ પણ મળી શકે આપણને. તો જોઈએ આ કેન્ડલ કઈ રીતના ક્લોઝ કરે છે, નહીંતર પછી આપણે સ્ટોપ લોસને છે એ નીચે ખસેડી લઈશું. તો મિત્રો જોઈ રહ્યા છો આ કેન્ડલ છે એક રિજેક્શન કેન્ડલ બની છે. આ બહુ ખાસ કંઈ સ્ટ્રોંગ કેન્ડલ બનેલી નથી, પણ જોઈએ આ કેન્ડલમાં થોડુંક સ્ટ્રોંગ મોમેન્ટમ દેખાઈ રહ્યું છે, તો આને ક્રોસ કરી દઈએ તો આપણે ઉપર જવાના ચાન્સ હજી વધી જાય છે. અહીંયા સુધી તો એટલીસ્ટ આવવું જ જોઈએ. તો પછી આપણે ટાર્ગેટ છે સહેજ અહીંયા સુધી લઈ લેશું. જો આવી રીતના સ્ટ્રોંગ મોમેન્ટમથી કેન્ડલ ઉપર નહીં જાય તો પછી આપણે ટાર્ગેટને થોડોક નીચે લેવો પડશે અને સ્ટોપ લોસને પણ આપણે ઉપર થોડોક ખસેડી લેશું. ત્યાં સુધી આપણે વેઇટ કરવો પડશે. આ આ કેન્ડલ જો સ્ટ્રોંગ ક્લોઝ થશે તો પછી આપણો ટાર્ગેટ છે અહીંયા આપણને ઇઝીલી મળી શકે છે. જોઈએ અત્યારે છોતેર ડોલરનો આપણને પ્રોફિટ થઈ રહ્યો છે. આ સ્ટ્રોંગ કેન્ડલ ક્લોઝ થશે તો આપણો ટાર્ગેટ છે એ આ પીવોટ સુધી પણ આપણે લઈ શકીએ છીએ અને સ્ટોપ લોસને પછી અહીંયા ટ્રેલ કરી શકીએ છીએ. પણ એટલું બધું સ્ટ્રોંગ મોમેન્ટમ નથી, બધી જ કેન્ડલમાં આપણે જોઈ શકો છો તમને કે રિજેક્શન મળી રહ્યું છે. જ્યારે પણ આવી રીતના કોઈ રિજેક્શન મળી મળીને ઉપર જતું હોય ને તો ત્યાં હજી ઉપર જવાની ફ્રીક્વન્સી એટલી બધી નથી. જો આવી જ કેન્ડલ બની બધી બનાવીને ઉપર જતું હોય ને તો એમાં ફ્રીક્વન્સી બહુ વધારે છે, એટલે સ્ટ્રોંગ મોમેન્ટમથી માર્કેટ ક્લોઝ કરતું હોય છે. અથવા તો કોઈ પણ કેન્ડલ છે સ્ટ્રોંગ મોમેન્ટમથી ક્લોઝ કરતી હોય છે. જો આ સેલિંગમાં આપણે જોયું, આ બધી કેન્ડલ તમે જુઓ કેટલી સ્ટ્રોંગ નેગેટિવ કેન્ડલ છે. આપણે નેગેટિવ અને પોઝિટિવ કેન્ડલ વિશેની વાત કેન્ડલ કરેલી છે, તો એ પ્રમાણે તમે જોઈ શકો છો કેટલી સ્ટ્રોંગ કેન્ડલથી આ નીચે માર્કેટ આવેલું છે. પણ આ જે ઉપર જાય છે એમાં ખાલી આ એક કેન્ડલ જ સ્ટ્રોંગ ક્લોઝ થઈ છે, બાકી આ કેન્ડલ પણ ઇનડિસાઇઝિંગ છે. અહીંયા આ કેન્ડલમાં પણ તમે જોઈ શકો છો કે આમાં પણ રિજેક્શન છે અને આ કેન્ડલ પણ પણ હજી રિજેક્શન મળી રહ્યું છે. જો આ કેન્ડલ પણ આ ટાઈપની રિજેક્શન કેન્ડલ ક્લોઝ થશે ને, આ ટાઈપની કેન્ડલ જો આ કેન્ડલ અત્યારે બને છે એ પણ ક્લોઝ થશે તો પછી આપણે સ્ટોપ આપણે ટાર્ગેટ છે એ અહીંયા સુધી આપણે લઈ લેશું, કેમ કે એક મોમેન્ટમ ત્યાં સુધી કદાચ મળી શકે જો આ લેવલને ક્રોસ કરે ને તો, કેમ કે અત્યારે રિજેક્શન અહીંથી જ લઈ રહ્યું છે. તો જોઈએ હવે આ આ રિજેક્શન કેન્ડલ ક્લોઝ થશે તો પછી આપણે સ્ટોપ લોસને ઉપર ખસેડી લેશું, વધારે રિસ્ક એમાં લેવાનું થતું નથી.
કેમ કે આ કેન્ડલમાં હજી બે મિનિટની વાર છે ક્લોઝ થવામાં. જો આ નેગેટિવ કેન્ડલ ક્લોઝ થશે તો પછી આપણે સ્ટોપ લોસને પણ ઉપર ખસેડી લઈશું, વધારે એમાં રિસ્ક લઈશું નહીં. કેમ કે આખું જે સેલિંગ સાઈડનું જે માર્કેટ છે ને એ સ્ટ્રોંગલી આવે છે, પણ બાઇંગ સાઈડનું માર્કેટ એટલું બધું ઉપર જતું નથી. અથવા તો કેન્ડલ સમજો ને કે સેલિંગ સાઈડની જે કેન્ડલો બધી બને છે ને એ સ્ટ્રોંગ મોમેન્ટમથી નીચે આવેલી છે, પણ બાઇંગ સાઈડની જે કેન્ડલો છે આ બધી, તો આ એટલી બધી સ્ટ્રોંગ ક્લોઝ નથી થતી. તો અહીંથી એક રિવર્સલ ટ્રેડ પણ પ્લાન કરી શકાય એવું છે. જોઈએ આ કેન્ડલ કઈ રીતની ક્લોઝ થાય છે, ત્યાર પછી નક્કી કરીએ કે આગળ આપણે શું કરવું. તો મિત્રો જોઈ રહ્યા છો આ કેન્ડલમાં પણ કેટલું સ્ટ્રોંગ રિજેક્શન મળ્યું છે અહીંથી ઉપરથી, અને આ લેવલ પરથી જ રિજેક્શન મળેલું છે. આ કેન્ડલમાં જેટલું રિજેક્શન મળેલું ત્યાંથી જ આ એક રેઝિસ્ટન્સ લેવલ ઉપરથી આપણને રિજેક્શન મળેલું છે. તો હવે આપણે અહીંયા વધારે રિસ્ક નથી લેવું, આપણો સ્ટોપ લોસ છે આની ઉપર આપણે લઈ લઈએ ઈએમએ સુધી. જો કદાચ ઈએમએ થી સપોર્ટ કરી લે તો ભલે, બાકી આપણો સ્ટોપ લોસ થોડોક નાનો થઈ જાય, કેમ કે અહીંયાથી રિજેક્શન લેવલ ખૂબ વધારે છે અને બે કેન્ડલમાં વધારે પડતું રિજેક્શન લીધું છે, એટલે હવે આમાં વધારે રિસ્ક લઈને કંઈ ફાયદો નથી. તો સ્ટોપ લોસને થોડોક આપણે ઉપર ખસેડી લીધો છે. જે નેવ્યાસી પોઈન્ટનો સ્ટોપ લોસ હતો એ માત્ર સત્તાવન પોઈન્ટનો આપણે કરી દીધો છે. જોઈએ અહીંથી એક રિવર્સલ ટ્રેડ પણ પ્લાન કરી શકાય છે, પણ નીચે ઈએમએ નો સપોર્ટ છે, કદાચ ઈએમએ થી સપોર્ટ લઈને ઉપર જાય તો કંઈ કહી ના શકાય. આપણે ઈએમએ ની નીચે આપણે અત્યારે સ્ટોપ લોસને ખસેડી લીધો છે. તો મિત્રો જોઈ રહ્યા છો આ કેન્ડલ કેટલી સ્ટ્રોંગલી નીચે આવી ગઈ છે, સેલર્સ એકદમ આવી છે અત્યારના માર્કેટમાં. જો આ ઈએમએ પરથી સપોર્ટ લઈને ઉપર જાય તો કદાચ આપણો ટ્રેડ છે એ સફળ થઈ શકે, પણ એ પણ આ લેવલની ઉપર જાય, આ રિજેક્શન લેવલની ઉપર જાય ત્યાર પછી ત્યાં સુધી કદાચ સફળતા ના પણ મળી શકે. પણ આ ઈએમએ ની નીચે આપણે સ્ટોપ લોસ અત્યારે ખસેડી લીધો છે અને ઈએમએ પરથી જ એક્ઝેક્ટ માર્કેટે રિવર્સ લીધું છે, આ કેન્ડલે રિજેક્શન લીધેલું છે. તો હવે આ કેન્ડલ સ્ટ્રોંગ ક્લોઝ થશે તો આપણો સ્ટોપ લોસ છે આ કેન્ડલના લો ઉપર આપણે સેટ કરી દઈશું, એટલે સ્ટોપ લોસ હજી આપણો નાનો થઈ જાય. ત્યાર પછી જોઈએ કે ટાર્ગેટ કઈ રીતના આપણે સેટ કરવો, ત્યાં સુધી આપણે વેઇટ કરીએ આ કેન્ડલ કઈ રીતના ક્લોઝ થાય છે. કેમ કે રિજેક્શન બહુ કેમ કે રિજેક્શન બહુ જબરજસ્ત અહીંથી મળેલું છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ બંને કેન્ડલમાં એટલું રિજેક્શન મળેલું છે. આ કેન્ડલ તો બહુ સ્ટ્રોંગ ક્લોઝ થઈ હતી, પણ ફરી છેલ્લે છેલ્લે અહીંયાથી રિજેક્શન લઈ લીધું અને આમાં પણ એવું છે. પણ અત્યારે આ ઈએમએ પરથી સપોર્ટ લઈ લીધું છે અને ઈએમએ પણ થોડી થોડી ટ્રેન્ડિંગ થવા લાગી છે. તો આ કેન્ડલ જો આવી રીતના સ્ટ્રોંગ ક્લોઝ થશે ને તો પછી આપણો સ્ટોપ લોસ આપણે આ કેન્ડલના લો સુધી લઈ લેશું, જે એક બે ડોલર આપણા ઓછા થયા એ. કેમ કે આપણે લોસને કંટ્રોલ કરી શકીએ છીએ, કેટલો આપણે લોસ લેવાનો એ આપણા હાથમાં છે. પછી ટાર્ગેટને છે ને થોડોક ખસેડતા જઈએ તો પણ ચાલે, પણ લોસ વધારે ના લઈએ તો વધારે સારું. અને માર્કેટમાં તો જ પ્રોફિટેબલ થઈ શકીએ કે લોસ નાના લઈએ અને ટાર્ગેટ મોટા લઈએ તો થોડા લાંબા ટાઈમે આપણે પ્રોફિટેબલ થઈ શકીએ છીએ. તો જોઈએ આ કેન્ડલ કઈ રીતના ક્લોઝ કરે છે, ત્યાર પછી આપણે નક્કી કરીએ કે શું કરવું.
તો મિત્રો જોઈ રહ્યા છો આમાં પણ કેટલું રિજેક્શન મળી રહ્યું છે આ લેવલ ઉપરથી. આ એક આ લેવલ છે એ ખૂબ જ રેઝિસ્ટન્સ તરીકે કામ કરી રહ્યું છે અત્યારે. આ લેવલે resistance level, strong resistance level તરીકે અત્યારે કામ કરી રહ્યું છે. તો આવી રીતના જ્યારે પણ લેવલ તમને કોઈ જોવા મળે ને અહીંથી રિજેક્શન લેવલ હોય તો તમે ટ્રેડમાં હોય તો તમારે સ્ટોપ લોસને થોડોક મિનિમમ કરી શકાય છે, કેમ કે આ રિજેક્શન લેવલ જો ક્રોસ થશે ને તો આપણો ટાર્ગેટ પણ આપણને જલ્દી મળશે. અહીંયા જેટલા સેલર્સ હશે એ બધાનો સ્ટોપ લોસ હિટ થશે. પણ જો આવી રીતના રિજેક્શન કેન્ડલ હજી એક બની જાય તો પછી આપણે સ્ટોપ લોસને વધારે ઉપર ખસેડવો પડે, અથવા તો જો તમે સિંગલ ટ્રેડમાં હોય તો એ ટ્રેડમાંથી એક્ઝિટ પણ થઈ શકો. અત્યારે ફરીથી આપણને પચાસ ડોલરનો પ્રોફિટ તો થઈ રહ્યો છે, પણ આ ઈએમએ પરથી રિજેક્શન બહુ મસ્ત રીતે લીધેલું છે. તો ઈએમએ છે સપોર્ટ રેઝિસ્ટન્સનું કામ કેટલું પરફેક્ટલી કરે છે આપણને જોવા મળી રહ્યું છે આ પાંચ મિનિટના ટાઈમ ફ્રેમમાં પણ. અને ઈએમએ છે એ બંને આપણે ઓછી લેન્થના રાખેલા છે. એક છે એ ટ્વેન્ટી પીરિયડની ઈએમએ છે અને એક નાઇન પીરિયડની ઈએમએ છે. બંને આ પાંચ મિનિટના ટાઈમ ફ્રેમમાં પરફેક્ટલી કામ કરે છે, કેમ કે અહીંયા પણ રિજેક્શન બહુ પરફેક્ટલી લીધેલું હતું. અહીંથી પણ રિજેક્શન લઈને ઉપર જઈ રહ્યું છે. આ લેવલને ક્રોસ કરશે તો આપણો ટાર્ગેટ આપણને ઇઝીલી મળશે. તો પછી આપણે આ ટાર્ગેટને અહીંયા નીચે લેવાની કોઈ જરૂર નથી. અહીંથી એક રિજેક્શન લેવલ મળી તો શકે છે, પણ આ લેવલને કેટલું સ્ટ્રોંગલી ક્લોઝ કરે છે એ આપણે જોવાનું છે, કેમ કે રિજેક્શન હજી પણ જુઓ તમે, હજુ કેટલું સ્ટ્રોંગલી આમાં રિજેક્શન મળી રહ્યું છે. જોઈએ હવે સત્યાવીસ સેકન્ડની વાર છે કેન્ડલ ક્લોઝ થવામાં, કઈ રીતની કેન્ડલ ક્લોઝ થાય છે ત્યાર પછી આપણે નક્કી કરીએ કે શું કરવું. ત્યાર પછી આપણે સ્ટોપ લોસને પણ આપણે ઉપર ખસેડી લઈશું, પણ રિજેક્શન તો આ કેન્ડલમાં પણ મળે જ છે. એટલે જોઈએ હવે આપણે આમાં શું કરવું જોઈએ. કેન્ડલ ક્લોઝ થાય ત્યાં સુધી તો વેઇટ જ કરવો પડશે. ટ્રેડ લઈ લીધો છે એટલે પછી આમાં વધારે કાંઈ વિચારવાનું નથી, આપણે ખાલી પ્રાઇઝ એક્શન પર જ ધ્યાન આપવાનું છે કે પ્રાઇઝ એક્શન આપણે ટ્રેડ લીધા પછી કઈ રીતના બને છે. પ્રોફિટ લોસ છે એ તો એનું કામ કરવાનું જ છે, ઉપર નીચે થશે એટલે, પણ પ્રાઇઝ એક્શન ઉપર આપણે જો ધ્યાન આપશું તો આપણા ટ્રેડને ઇઝીલી મેનેજ કરી શકશું. તો પ્રાઇઝ એક્શન પ્રમાણે આ એક સ્ટ્રોંગ કેન્ડલ ક્લોઝ કરી છે, થોડુંક ઉપરથી રિજેક્શન તો હજી પણ છે જ આમાં, પણ હવે જોઈએ આપણો સ્ટોપ લોસ છે હવે આપણે આ કેન્ડલના લો સુધી લઈ લઈએ એટલે સ્ટોપ લોસ હજી આપણો નાનો થઈ જાય. એટલે આ લો સુધી લઈ લઈએ તો સુડતાલીસ પોઈન્ટનો જ માત્ર સ્ટોપ લોસ થઈ જશે આપણો. હવે કદાચ સ્ટોપ લોસ હિટ થાય ને તો પણ આપણને વધારે વાંધો નહીં આવે, કેમ કે માત્ર સુડતાલીસ પોઈન્ટનો સ્ટોપ લોસ છે અને એકસો ને અઠ્યાવીસ અઠ્યોતેર પોઈન્ટનો આપણો ટાર્ગેટ છે. આ લેવલને ક્રોસ કરવું જોઈએ બસ એકવાર, ત્યાર પછી આપણો ટાર્ગેટ આપણને ઇઝીલી મળી શકે છે. તો ફરીથી જોઈ રહ્યા છો મિત્રો આ લેવલ કેટલું સ્ટ્રોંગલી કામ કરી રહ્યું છે. અહીંયાથી આ ત્રીજી કેન્ડલ છે રિજેક્શન લઈ રહી છે. આ કેન્ડલે પણ રિજેક્શન લીધું, આ કેન્ડલ સ્ટ્રોંગ બની, પહેલા આ કેન્ડલ રિજેક્શન લીધું, પછી આ કેન્ડલ રિજેક્શન લીધું, અહીંથી આ નીચે સુધી ગયું પણ અહીંયા બાળીસ અત્યારે એડ થયા છે, પણ અહીંથી ફરીથી હજી રિજેક્શન લઈ રહ્યું છે. આ કેન્ડલ આ લેવલને એકવાર ક્રોસ કરે પછી આપણનો ટ્રેડમાં પ્રોફિટેબલ થવાના ચાન્સ વધી જાય છે. ત્યાં સુધી હજી રિસ્ક તો વધારે જ છે કે રિવર્સ થઈ શકે છે. એકવાર આ લેવલને ક્રોસ કરવું જોઈએ, ત્યાર પછી નક્કી થશે કે આપણે પ્રોફિટેબલ થશું કે પછી આપણો સ્ટોપ લોસ હિટ થશે.
પણ આ કેન્ડલ જો હજી આ કેન્ડલ આ કેન્ડલ છે, બંને કેન્ડલ એની હાઈ હાઈની ઉપર ક્લોઝ થશે તો આપણો ચાન્સ વધી જશે ટાર્ગેટ હિટ થવાનો. અત્યારે આ બાયર્સ આમાં એડ થયા છે, કેમ કે આ સ્ટ્રોંગ કેન્ડલ આખી બનાવેલી છે. એક આ કેન્ડલનું બિહેવિયર પણ તમને સમજો તો વધારે કંઈક શીખવા મળશે કે આ કેન્ડલ જુઓ તમે કેટલી સ્ટ્રોંગલી અહીંથી રિજેક્શન એને મળ્યું હતું. અહીંયા ઓપન થઈ, અહીંયા ઓપન થઈ, ત્યાર પછી કેટલું સ્ટ્રોંગ એને રિજેક્શન મળ્યું. સેલર્સે બહુ ટ્રાય કરી પણ ફરીથી બાયર્સ એટલા બધા આવી ગયા ને કે આ બોડી મોટી બનાવીને એક વીક નીચે બનાવી દીધી. ત્યાર પછી આ કેન્ડલને હવે અત્યારે ક્રોસ કરી રહી છે, એટલે આ સ્ટ્રોંગ કેન્ડલ એટલી બનેલી છે એટલે બાયર્સ આમાં એડ તો થયા છે. જોઈએ હવે આ લેવલને ક્રોસ કરે છે કે કેમ. જો આ લેવલને ક્રોસ કરીને અહીંયા સ્ટ્રોંગ કેન્ડલ આ બનાવશે ને તો પછી હું મારો સ્ટોપલોસ છે એ આ કેન્ડલની વચ્ચે લઈ લઈશ, એટલે થોડો ઘણો આપણને પ્રોફિટ તો થશે જ, એકથી બે ડોલરનો તો બે ડોલરનો પણ આપણે લોસમાં નહીં નીકળીએ. જોઈએ આ કેન્ડલ કઈ રીતના ક્રોસ થાય છે અથવા તો કઈ રીતના આને ક્લોઝ કરે છે ઉપરની સાઈડ, ત્યાં સુધી આપણે વેઇટ કરીશું. હજી આમાં રિજેક્શન તો આ લેવલ ઉપરથી મળી જ રહ્યું છે અને માર્કેટ છે એ આપણને ટાર્ગેટ આપવા માટે પણ સ્ટ્રગલ કરાવે છે અને સ્ટોપ લોસ લેવા માટે પણ સ્ટ્રગલ કરાવે છે. જો તમે પ્રાઇસ એક્શન પ્રમાણે કામ કરો છો તો, આંધળું ટ્રેડ કરો છો તો પછી સ્ટોપ લોસ પણ જલ્દી હિટ થશે અને તમને પ્રોફિટ મળશે તો પણ જલ્દી જ મળશે. પણ આ પ્રાઇસ એક્શન પ્રમાણે આપણે જોયું કે પહેલાં આપણો સ્ટોપ લોસ આપણે નેવ્યાસી ડોલરનો રાખેલો હતો, પછી સત્તાવન ડોલરનો કર્યો, અત્યારે માત્ર સુડતાલીસ ડોલરનો સ્ટોપ લોસ કરેલો છે, તો પણ અત્યારે માર્કેટ આપણે સ્ટોપ લોસ સુધી આવ્યું નથી અને ટાર્ગેટને આપણે હજી હલાવ્યો પણ નથી. ટાર્ગેટ આપણે ત્યારે નક્કી કરશું જ્યારે અહીંયા કોઈ સ્ટ્રોંગ કેન્ડલ ક્લોઝ થશે ત્યાર પછી નક્કી કરશું, અથવા તો જો આવી જ ફ્રીક્વન્સીમાં ધીમે ધીમે માર્કેટ ઉપર જશે, અત્યારે જે કેન્ડલ બની રહી છે આવી જ ફ્રીક્વન્સીમાં માર્કેટ ધીમે ધીમે ઉપર જશે તો પછી આપણે સ્ટોપ લોસ છે, સોરી આપણો ટાર્ગેટ છે એ આપણે અહીંયા સુધી લઈ લેવો પડશે. કેમ કે પછી ધીમે ધીમે માર્કેટ ઉપર જાય તો એમાં રિવર્સ થવાના ચાન્સ વધી જાય છે અથવા તો સાઇડ વેવ થવાના ચાન્સ વધી જાય છે, તો ત્યાં સુધી આપણે વેઇટ કરવો પડે છે. એટલા માટે હવે જોઈએ કે આપણે આ કેન્ડલ કઈ રીતના ક્લોઝ થાય છે. આ એક ડિસાઇઝિવ કેન્ડલ બની રહી છે, ત્યાર પછી નક્કી થાય કે આપણે ક્યાં એક્ઝિટ થવું અથવા તો સ્ટોપ લોસને ક્યાં લેવો. હવે માત્ર આમાં ચોત્રીસ સેકન્ડ છે, ત્યાર પછી નક્કી કરીએ કે શું કરવું. તો જોઈ રહ્યા છો મિત્રો, આ લેવલને ક્રોસ કરતા જ કેટલું સ્ટ્રોંગ મોમેન્ટમ મળ્યું છે, કેટલી સ્ટ્રોંગ કેન્ડલ બનાવેલી છે. તો હવે આપણે આપણો સ્ટોપ લોસ છે એ સેફ કરી લઈએ અને નાનો એવો પ્રોફિટ પણ સેટ કરી દઈએ કે આપણને એટલો પ્રોફિટ તો હવે થવો જોઈએ, એટલે સ્ટોપ લોસ છે આપણો અહીંયા સેટ કરી દઈએ. તો હવે આમાં પચીસ ડોલરનો આપણને પ્રોફિટ થવાનો જ છે, ગમે તે થાય. આપણો સ્ટોપ લોસ છે આપણે અહીંયા સેટ કરી દીધો છે અને જે રીતના આપણે વાત કરી હતી કે આ લેવલને ક્રોસ કરશે તો સ્ટ્રોંગ મોમેન્ટમ મળશે, એ રીતનું મોમેન્ટમ પણ આપણને મળ્યું. તો હવે આપણો ટાર્ગેટ છે આપણને ઇઝીલી મળી શકે એમ છે, એટલે કે એકસો ને અઠ્યાવીસ ડોલર આપણા ઓપન થઈ ગયા છે મળવાના. પણ ટાર્ગેટ લેવા માટે માર્કેટે કેટલો વેઇટ કરાવ્યો અને કેટલું સ્ટ્રગલ કરાવ્યું એ આપણે જોઈ શકો છો. આ એક જ કેન્ડલમાં કદાચ આપણને ટાર્ગેટ પણ મળી શકે છે. આપણે ટાર્ગેટ છે થોડોક ઉપર પણ લઈ શકીએ. આ પીવોટ લેવલ છે ત્યાં સુધી ટેસ્ટ કરવા પણ માર્કેટ આવી શકે છે. તો આપણે બસો પોઈન્ટનો આમાં ટાર્ગેટ રાખી શકીએ છીએ. પણ અત્યારે આપણું જ્યાં ટાર્ગેટ હતો ત્યાં જ રાખી દઈએ, કેમ કે આ એક રિજેક્શન લેવલ સ્ટ્રોંગ છે. હવે જેટલા મળેલા છે એટલાને ગુમાવવા નથી, કેમ કે આ તમે જોઈ શકો છો આ લેવલ છે એ સ્ટ્રોંગ લેવલ છે. અહીંથી રિજેક્શન થઈને જ માર્કેટ આખું નીચે આવ્યું હતું અને આ સ્ટ્રોંગ કેન્ડલ હતી તો પણ માર્કેટ આખું રિવર્સ અહીંથી જ થયું હતું. એટલા માટે હવે અહીંયા વધારે પડતું રિસ્ક અહીંયા લેવાની જરૂર કાંઈ છે નહીં. આપણો એકસો ને ઓગણએંસી ડોલર આપણને મળી જાય એટલે બસ એક જ આપણે અત્યારે હવે પ્રોફિટેબલ જ થઈ ગયા છે એમ જ માનો, કેમ કે પચીસ ડોલર તો આપણને આમાં મળી જ ગયા છે. તો આમાં પચીસ ડોલર આપણી પાસેથી કોઈ લઈને જવાનું છે નહીં, કેમ કે સ્ટોપલોસ લેવલથી આપણે ઉપર આવી ગયા છીએ અને આ સ્ટ્રોંગ કેન્ડલની નીચે આપણે આપણો સ્ટોપલોસ રાખી દીધો છે. હવે માત્ર આ આ લેવલ સુધી એકવાર ટચ કરવું જોઈએ માર્કેટ, આને ટચ કરશે એટલે આપણો ટાર્ગેટ હિટ થઈ જશે. આપણે ત્યાં સુધી આપણો ટાર્ગેટ લઈ લઈએ અને ત્યાં સુધી એકવાર ટચ કરવા તો એપ્રોક્સ આવવું જ જોઈએ, ત્યાર પછી નક્કી થાય કે ક્યાં સુધી આપણે જઈ શકીએ છીએ માર્કેટ. તો એકસો ને ચુમ્મોતેર ડોલરનો આપણો જે ટાર્ગેટ હતો એ આપણે ટાર્ગેટ સેટ કરી દીધો છે અને આમાં કદાચ આપણો ટાર્ગેટ પણ હિટ થઈ શકે છે. ત્રણ મિનિટની વાર છે આ કેન્ડલને ક્લોઝ થવામાં. તો આમાં આપણને શીખવા કેટલું મસ્ત રીતે મળ્યું કે એક સૌથી પહેલા એ શીખવા મળ્યું કે આ જ્યાં બાઇંગ ઝોન હોય તો બાઇંગ ઝોન ઉપર ખાસ ધ્યાન રાખવું. નેગેટિવ કેન્ડલ પછી એક તરત જ આવી જાઓ, ઇંગલ્ફિંગ કેન્ડલ બનાવેલી છે, આ આખી નેગેટિવ કેન્ડલને ઇંગલ્ફ કરી ગઈ છે, એટલે કે ખાઈ ગઈ છે એમ માનો ને. અને અહીંથી સ્ટ્રોંગ કેન્ડલ એક બનાવેલી છે, તો બાઇંગ ઝોન ઉપર સ્ટ્રોંગ કેન્ડલ બનાવે તો ત્યાંથી આપણે બાઇંગ ટ્રેડ એક ઇનિશિએટ કરી શકીએ છીએ. પણ આપણે અહીંયા પણ ટ્રેડ નહોતો લીધો, આપણે એક કન્ફર્મેશનની રાહ પણ જોઈ હતી. જો આપણો ટાર્ગેટ અહીંયા હિટ થવાની, ટાર્ગેટ આપણો હિટ થઈ ગયો છે, જોઈ રહ્યા છો એકસો ને ચુમ્મોતેર ડોલરનો આપણને આમાં ટાર્ગેટ મળી ગયો છે. ટ્રેડ હિસ્ટ્રીમાં આપણે જઈને જોઈએ કે આપણને એકસો ને ચુમ્મોતેર ડોલરનો હમણાં આમાં ટાર્ગેટ મળી ગયો છે. અને આપણે જોયું સ્ટોપલોસ જે લીધા છે ને એ બધા નાના નાના લીધા છે, ચોવીસ પોઈન્ટના, એંસી પોઈન્ટના એવા સ્ટોપલોસ લીધા છે. અને આમાં પણ આપણે સ્ટોપલોસને મિનિમલ જ કરતા જતા હતા અને ટ્રેલિંગ સ્ટોપલોસ કરતા કરતા આપણને એકસો ચુમ્મોતેર પોઈન્ટનો આપણો ટાર્ગેટ મળી ગયો છે. હવે વાત કરતા હતા આપણે પ્રાઇસ એક્શનની કે બાઇંગ ઝોન કઈ રીતના પરફેક્ટલી કામ કરે છે. પહેલા તો અહીં ઇંગલ્ફિંગ કેન્ડલ એક બનાવી, ત્યાર પછી આપણે કન્ફર્મેશનની વાટ જોઈ કે અહીંયા એક સ્ટ્રોંગ કેન્ડલ હજી એક બનાવે, ત્યાર પછી ઈએમએ ની ઉપર આવી જાય તો પછી આપણે એક ટ્રેડ લઈએ. એટલે આપણે અહીંયા એક ટ્રેડ ઇનિશિએટ કર્યો અને પહેલો વહેલો સ્ટોપલોસ આપણે એ રાખ્યો, આ કેન્ડલનો હાફ સુધીનો રાખ્યો હતો, એ નેવ્યાસી પોઈન્ટનો સ્ટોપલોસ હતો. પછી ધીમે ધીમે આપણે સ્ટોપલોસને પણ ઉપર ખસેડતા ગયા અને જે રીતની કેન્ડલ બનતી ગઈ એ રીતનું આપણે સ્ટોપલોસને ટ્રેલ કરતા ગયા હતા. એવું નહોતું કે કોઈ પણ લોજિક વગર આપણે સ્ટોપલોસને ટ્રેલ કરતા ગયા હતા. અને આવી રીતના આપણને જોયું ધીમે ધીમે આપણે જેમ જેમ સ્ટોપલોસને ટ્રેલ કરતા ગયા, આપણે પચીસ ડોલરનો પ્રોફિટ તો એક ફિક્સ કરેલો જ હતો, ટાર્ગેટ ન મળે ને ત્યાંથી રિવર્સ થાય તો આપણને પચીસ ડોલર તો અહીંયા આ કેન્ડલની નીચે પચીસ ડોલર તો આપણને મળવાના જ હતા. પણ જ્યાં આપણો ટાર્ગેટ છે એ આ એક જ કેન્ડલે હિટ કરી દીધો અને આ લેવલ ક્રોસ થાય ત્યાર પછી કેટલું સ્ટ્રોંગ મોમેન્ટમ આવી શકે એ પણ આપણે વાત કરી હતી.
અહીંથી હું ટાર્ગેટને અહીંયા પીવોટ સુધી હું એકવાર લાવ્યો તો પણ ખરા, પણ પછી મેં આ રિજેક્શન લેવલ એક જોયું કે અહીંયા સ્ટ્રોંગ મોમેન્ટમ હતું તો પણ અહીંયા રિજેક્શન લેવલ કેટલું મળેલું હતું, એટલા માટે મેં ટાર્ગેટને ફરીથી આ કેન્ડલના હાઈ સુધી સેટ કરી દીધો અને આપણને આપણો ટાર્ગેટ મળી ગયો. ત્યાર પછી જોયું કેટલું રિજેક્શન લેવલ કામ કરે છે અને ફરીથી આખી કેન્ડલ છે આખી રિવર્સ થઈ ગઈ છે. તો આ પ્રાઇઝ એક્શન સમજવું જ ખૂબ જરૂરી છે. બાકી સેટઅપ ને એ બધું તો કામ કરે જ છે. થોડું થોડું તમે કેન્ડલનું બિહેવિયર સમજવાનું ચાલુ કરશો ને તો તમે ટ્રેડમાં સફળ થઈ શકશો, અથવા તો ખોટા ટ્રેડમાં તમે એન્ટર નહીં થાવ. અને જો ખોટા ટ્રેડમાં એન્ટર થશો તો પણ તમારો સ્ટોપલોસ તમે નાનો કરતા શીખી જશો. આ કેન્ડલ ઉપરથી આપણને ખબર પડી ગઈ હતી કે આમાં બાયર્સ એન્ટર થઈ ગયા છે અને એ વિશેની વાત પણ આપણે કરેલી હતી. અને અહીંયાથી આપણે જોયું ટાર્ગેટ પણ આપણે ઉપર થોડીક વાર ખસેડો, પણ પછી આપણને ખબર હતી કે અહીંયા એક સ્ટ્રોંગ રિજેક્શન લેવલ છે, તો આપણે અહીંયા ટાર્ગેટ આપણો લઈ લીધો અને ત્યારથી જ આખી કેન્ડલ આખી રિવર્સ થઈ ગઈ. તો વિડીયોમાં કંઈ જાણવા મળ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કેમ કે આવા વીડિયો નવા આવતા જ રહેશે આપણી ચેનલ પર. અને જે લોકો ટ્રેડ કરે છે તેને કંઈક શીખવા મળે તેના માટે તેને શેર પણ તમે મિત્રો સાથે કરી શકો છો.